બ્રેકિંગ NEWS મળી રહ્યા છે. રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. નવરાત્રીમાં ફ્લેટ કે સોસાયટીઓના રહીશોએ તેમના પ્રિમાઇસીસમાં માતાજીની પૂજા આરતી માટે કોઈપણ મંજૂરી મેળવવાની જરૂર નથી. જાહેર સ્થળો, માર્ગો અને સાર્વજનિક સ્થાનોમાં માતાજીની આરતી પૂજા કાર્યક્રમ માટે પોલીસની મંજૂરી મેળવવાની રહેશે. રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. નવરાત્રીમાં ફ્લેટ કે સોસાયટીના રહીશોએ તેમના પ્રિમાઇસીસમાં માતાજીની પૂજા આરતી માટે કોઈપણ મંજૂરી મેળવવાની જરૂર નથી. જાહેર સ્થળો, માર્ગો અને સાર્વજનિક સ્થાનોમાં માતાજીની આરતી પૂજાના કાર્યક્રમ માટે પોલીસની મંજૂરી મેળવવાની રહેશે.
અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અરવલ્લી સમાચારને અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.